બનાસકાંઠા જિલ્લાના પાંથાવાડા ખાતે જંગલ વિભાગની કરોડોની જમીન પર થઈ રહેલા ગેરકાયદેસર દબાણ અને ખુલ્લેઆમ કચરો ઠાલવવાના ગંભીર મુદ્દે હવે સ્થાનિક જાગૃત નાગરિકે જિલ્લા વન વિભાગને પત્ર લખીને તાત્કાલિક કાર્યવાહીની માંગ કરી છે. માર્કેટ ચોકડીથી ધાનેરા તરફ જતા હાઈવે પર આવેલી આ રક્ષિત જંગલની જમીન પર કચરાના ઢગ ખડકાયા છે, જેના કારણે પર્યાવરણ અને માનવ સ્વાસ્થ્ય માટે મોટો ખતરો ઊભો થયો છે. આ મામલે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કાર્યવાહી કરવા અને જંગલને બચાવવા માટે પગલાં ભરવા રજૂઆત કરાઈ છે. બનાસકાંઠાના પાંથાવાડા ખાતે માર્કેટ ચોકડીથી ધાનેરા તરફ જતા હાઈવે પર આવેલી રેવન્યુ સર્વે નંબર પાંચસો ચાલીસ એકસો ચોવીસની આ જમીન રક્ષિત જંગલ તરીકેની છે. તેમ છતાં કેટલાક ભૂમાફિયા તત્વોના ઇશારે અહીં ગેરકાયદેસર દબાણ કરી કબજો કરવામાં આવ્યો છે. આટલું જ નહીં, નેશનલ હાઈવે અડસઠની આગળના ભાગે પાંથાવાડા ગ્રામ પંચાયત દ્વારા આખા ગામનો ડોર ટુ ડોર એકત્રિત કરાયેલો ઘન કચરો રોજે રોજ ખુલ્લામાં ઠાલવવામાં આવે છે, જેના કારણે અહીં કચરાના મોટા ઢગલા થઈ ગયા છે, જે માત્ર પર્યાવરણ માટે જ નહીં પણ નજીકના રહેણાંક વિસ્તારના લોકોના આરોગ્ય માટે પણ જોખમ ઊભું કરી રહ્યા છે. રખડતા પશુઓ અને ગાયો આ પ્લાસ્ટિક ખાઈને મોતને ભેટી રહ્યા હોવાથી પાંથાવાડાના જાગૃત નાગરિક રમેશભાઈ ધનાભાઈ ચૌધરીએ જિલ્લા વન વિભાગને સત્વરે આ દબાણ દૂર કરવા, દબાણકર્તાઓ વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગ એક્ટ મુજબ કાર્યવાહી કરવા, ગ્રામ પંચાયત દ્વારા ખુલ્લામાં કચરો ઠાલવવા પર પ્રતિબંધ મૂકવા અને જગ્યાનું ફેન્સિંગ કરીને વૃક્ષો વાવી જંગલ બચાવવા માટે પગલાં ભરવા રજૂઆત કરી છે.
જે પાંથાવાડા હાઈવે નજીક ઘન કચરો ખુલ્લામાં ફેંકવામાં આવ્યો છે એ જગ્યા ફોરેસ્ટના અંડરમાં આવે છે. પાંચસો ચાળીસ અને નવો રેવન્યુ સર્વે નંબર એકસો ચોવીસ. પંદર નવ બે હજાર પચીસના રોજ અમે ડીએફઓ સાહેબશ્રીને અરજી કરેલ છે અને હજી સુધી એનું કંઈ નિરાકરણ આવ્યું નથી. મને ફોરેસ્ટ અધિકારીઓ દ્વારા એક બે વખત કોલ આવ્યા, પણ એમને મારી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આ વન સંરક્ષકની જમીનને વનીકરણ કરવામાં આવે અને આજુબાજુ ફેન્સિંગ કરવામાં આવે, જેથી કરીને રખડતા પશુઓનું મૃત્યુ ન થાય.
પાંચસો ચાળીસમાં કચરો ફાળવેલો છે તે આ ઢોરો બધા બીમારો થાય છે, બધા માણસો એના રોગચાળો થાય છે, એનો નિકાલ કરતા નથી. વર્ષોથી આ નિકાલ કરવામાં આવતો નથી, એનો પગલું લેવામાં આવશે સરકારને.